વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના મલાવ અને નાંહુલી ખાતે બનેલા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઉમરગામના ધારાસભ્ય સહિત જિલ્લા પંચાયત સભ્ય ભરતભાઈ જાદવ, મુકેશ પટેલ, દીપક મિસ્ત્રી સહિત દિલીપભાઈ ભંડારી, કનુ સોનપાલ, પ્રકાશ પટેલ સહિત નરેશ પરમાર અને અન્ય સરપંચોએ હાજરી આપી હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત જિલ્લા અને તાલુકા ભાજપના હોદ્દેદારોએ હાજરી આપી. સિત્તેર કરોડના ખર્ચે બનેલા ઓવરબ્રિજથી હાઈવેને જોડતી કનેક્ટિવિટી સરળ થઈ જશે, તો રેલવે ફાટક ક્રોસ કરવાની સમસ્યાથી લોકોને રાહત થવા પામી છે. હાલ ઉમરગામ તાલુકામાં રસ્તાઓ, રેલવે ઓવરબ્રિજો સહિત માર્ગોના નવીનીકરણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. માર્ગ મકાન વિભાગ દ્વારા કરવામાં આવેલા બંને ઓવરબ્રિજોની કામગીરી પૂર્ણ થયાની સાથે લોકાર્પણના કાર્યક્રમો ચાલી રહ્યા છે.
હાલે ઉમરગામ તાલુકાના મલાવ ગામ તથા વંકાચને જોડતા રોડ ઉપર જે ગેટ નંબર એકોતેર ઉપર જે ફ્લાયઓવર બ્રિજ બન્યો છે, એનાથી જે વેસ્ટ ઈસ્ટમાં આવેલી highway, national highway number forty eight તથા એના બાજુમાં આવેલી ઇન્ડસ્ટ્રીઓ, જેમને ઈસ્ટમાંથી વેસ્ટમાં આવવા માટે ખૂબ ઘણી તકલીફો પડે છે, જેવી કે ભિલાડ ફાટક ગેટ નંબર ચુમ્મોતેરથી આવતા મોટી ટ્રાફિકની સમસ્યા હતી. હાલે આ બ્રિજનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે, ખૂબ મોટા વિકાસમાં પ્રમાણમાં થઈ ગયું છે, એટલે આપણે બધાને આ પ્રશ્ન સોલ્વ થઈ જશે કે જે એક એક બે બે કલાક ટ્રાફિકમાં લાગતા હતા તેની જગ્યાએ હવે પાંચ જ મિનિટમાં આ ઓવરબ્રિજથી આપણે રેલવે ક્રોસિંગ કરી શકશું. અને જ્યારે પણ આવા આકસ્મિક કંઈ પ્રોબ્લેમ આવે છે, જેવા કે હોસ્પિટલાઇઝ થવું હોય, હોસ્પિટલ જવું હોય, ત્યારે એકસો આઠ કે એમ્બ્યુલન્સને જતાં બહુ ખૂબ તકલીફ પડતી હોય, પણ હવે જે આ ઓવરબ્રિજનું નિર્માણ થઈ ગયું છે અને આજે લોકાર્પણ થઈ રહ્યું છે, તેવા પ્રસંગે આ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપ પાઠવે છે લોકો અને ખૂબ આનંદની લાગણી છવાઈ છે.
આદિવાસી તાલુકો ઉમરગામ તાલુકાની અંદર જે લોકલ સમસ્યા જે છે એ હેવી વ્હીકલો ઇન્ડસ્ટ્રી સરીગામ અને ઉમરગામના લીધે, હેવી વ્હીકલોના લીધે રેલવે ક્રોસિંગ ઉપર ભારે ટ્રાફિક હોવાના લીધે, ધારો કે ઈસ્ટમાંથી વેસ્ટમાં કોઈ હોસ્પિટલમાં જવું હોય કે વેસ્ટમાંથી ઈસ્ટમાં હોસ્પિટલમાં જવું હોય તો પણ બહુ મોટી સમસ્યા રહેતી હતી. અને પેશન્ટની સુવિધા માટે હું તો એવું માનું કે પેશન્ટની સુવિધા માટે સારામાં સારો આ વિકલ્પ બહુ સારો થયો અને હેવી વ્હીકલ રનિંગ ચાલતો રહેશે એટલે આપણા તાલુકામાં ટ્રાફિક જેવી સમસ્યા રહેશે જ નહીં.
આજે ગુજરાત અને કેન્દ્ર એના અંદર જે ડબલ એન્જિનની સરકાર, જે વિકાસના કામો, જે વિકાસના કામો સાથે વિશ્વાસ, જે પ્રજાલક્ષી વિશ્વાસ, જે માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે આ ગુજરાતનો સુ સર્વાંગી વિકાસ જે થઈ રહ્યો છે એનો ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યું છે. આજે ઉમરગામ રેલવે સ્ટેશનનું નવું નિર્માણ છવ્વીસ તારીખે થઈ રહ્યું છે. આજે ઉમરગામ નવો બ્રિજ બની ગયો, ઓવરબ્રિજ બની ગયો, પૂર્વથી પશ્ચિમ જો જોડતો બ્રિજ. આજે મલાવ મલાવનું બી આજે લોકાર્પણ બ્રિજનું છે, એ બી ખૂબ ભવ્ય છે અને એવી જ રીતે સંજાણનો પણ બ્રિજ જોડતો છે. ખૂબ જ આનંદની વાત છે. પબ્લિક.